બોલો ખોડીયાર માતની જય. આજે ખોડીયાર માના જન્મદિવસ નિમિત્તે ખોડીયાર માનો ગરબો ગવડાવું છું. ગરબો મેં નીચે લખીને આપેલો છે, તો પૂરેપૂરો જરૂરથી સાંભળજો. સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કોમેન્ટ બોક્સમાં જય ખોડીયારમાં જરૂરથી લખજો. જય ખોડીયારમાં. ગરબો ગવરાવું ખોડલ આઈનો રે લોલ, ગરબો ગવરાવું ખોડલ આઈનો રે લોલ. આઈ છે મારા કુળ તણી રખવાળ જો, ગરબો ગવરાવું ખોડલ આઈનો રે લોલ. આઈ છે મારા કુળ તણી રખવાળ જો, ગરબો ગવરાવું ખોડલ આઈનો રે લોલ. ચારણ કુળમાં માજી અવતર્યા રે લોલ, ચારણ કુળમાં માજી અવતર્યા રે લોલ. અવતર્યા કાંઈ મામડિયાને ઘેર જો, ગરબો ગવરાવું ખોડલ આઈનો રે લોલ. અવતર્યા કાંઈ સાતે બહેનો સાથ જો, ગરબો ગવરાવું ખોડલ આઈનો રે લોલ. આવડ જોગડ ને તોગડ બેનડી રે લોલ, આવડ જોગડ ને તોગડ બેનડી રે લોલ. બીજબાઈ, હોલબાઈ, સાસાઈને ખોડિયાર જો, ગરબો ગવડાવું ખોડલ આઈનો રે લોલ. બીજબાઈ, હોલબાઈ, સાસાઈને ખોડિયાર જો, ગરબો ગવડાવું ખોડલ આઈનો રે લોલ. સુમલ દેને માજી સહાય થયા રે લોલ, સુમલ દેને માજી સહાય થયા રે લોલ. દીધો છે કાંઈ નવઘણ કેરો બાળ જો, ગરબો ગવડાવું ખોડલ આઈનો રે લોલ. દીધો છે કાંઈ નવઘણ કેરો બાળ જો, ગરબો ગવરાવું ખોડલ આઈનો રે લોલ. 5 10 15 વરસ વીતિયા રે લોલ, જોડી છે કાંઈ નવઘણ કેરી જાન જો, ગરબો ગવડાવું ખોડલ આઈનો રે લોલ. જોડી છે કાંઈ નવઘણ કેરી જાન જો, ગરબો ગવડાવું ખોડલ આઈનો રે લોલ. સાતે બેનડિયું આવી સામટી રે લોલ, સાતે બેનડિયું આવી સામટી રે લોલ. ગીતડિયા કઈ લગ્નના ગવાય જો, ગરબો ગવરાવું ખોડલ આઈનો રે લોલ.
ગીતડીયા કાંઈ લગ્નના ગવાય જો. ગરબો ગવરાવું ખોડલ આઈનો રે લોલ. સુમલ દે સમરે ખોડલ માતને રે લોલ. સુમલ દે સમરે ખોડલ માતને રે લોલ. આવો ને કાંઈ માતા મોરી આજ જો. ગરબો ગવરાવું ખોડલ આઈનો રે લોલ. આવો ને કાંઈ માતા મોરી આજ જો. ગરબો ગવડાવું ખોડલ આઈનો રે લોલ. અખૂટ ખજાનો આપે ખોડલી રે લોલ. અખૂટ ખજાનો આપે ખોડલી રે લોલ. સામૈયા કાંઈ સ્વર્ગથી સોહાય જો. ગરબો ગવડાવું ખોડલ આઈનો રે લોલ. સામૈયા કાંઈ સ્વર્ગથી સોહાય જો. ગરબો ગવડાવું ખોડલ આઈનો રે લોલ. વિનંતી બાળક કરે માવડી રે લોલ. વિનંતી કરે બાળક માવડી રે લોલ. કરજો મારા કુળતણી રખવાળ જો. ગરબો ગવડાવું ખોડલ આઈનો રે લોલ.